Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના ડિનરમાં ઝટપટ બનાવી સર્વ કરી શકાય તેવી ટેસ્ટી કોર્ન paneer bhurji, જેને તમે રોટલી, ભાખરી, પાઉં કે પૂરી સાથે ખાઈ શકો છો. ફક્ત પંદર જ મિનિટમાં આ સબ્જી બની જાય છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી છે કે તમે રેસ્ટોરન્ટની સબ્જી પણ ભૂલી જશો. તો ચલો આ ટેસ્ટી corn paneer bhurji કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દઈશું. એમાં વન ફોર્થ કપ એટલે કે પચાસ એમએલ આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ આપણે આ રીતના ક્યુબ કટ કરીને ઉમેરી દઈશું અને ફાસ્ટ ફ્લેમ ઉપર આપણે બસ ત્રીસથી ચાલીસ સેકન્ડ જ આ કેપ્સિકમને કૂક કરવાનું છે. ફક્ત અડધી જ મિનિટ એને કૂક કરીશું. ટોટલી આપણે એને સોફ્ટ નથી થવા દેવાનું. ત્રીસ સેકન્ડ થઈ જાય એટલે આપણે એની અંદર હવે ટામેટું ઉમેરી દઈશું. તો બસ અડધું નંગ ટામેટું મેં લીધું છે, જેના બિયા કાઢીને ક્યુબ કટ કરી લીધું છે અને ટામેટું ઉમેર્યા પછી તરત જ આપણે ગેસ બંધ કરી દેવાનો છે. ટામેટાને ગરમ તેલમાં ઉમેરી કેપ્સિકમ સાથે આ રીતના તરત જ આપણે બહાર લઈ લઈશું. બિલકુલ એને આપણે નથી ચડવા દેવાનું, કારણ કે આગળ ગ્રેવીમાં પણ એ બંને ચડી જશે. તો હવે તેલમાં આપણે એક ચમચી જીરું ઉમેરવાનું છે, પાંચ ચમચી હિંગ ઉમેરી છે, બે ટેબલ સ્પૂન જેટલા ચોપ કરેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું અને ત્રીસ સેકન્ડ એટલે કે અડધી મિનિટ આપણે આદુ લસણ મરચાંને સાંતળી લેવાના છે. એ સંતળાઈ જાય એટલે એમાં ચાર મીડિયમ સાઇઝની ડુંગળી એકદમ ઝીણી ચોપરમાં ચોપ કરીને ઉમેરવાની છે અને આ ડુંગળીને હવે મીડિયમ તાપે આપણે ચારથી પાંચ મિનિટ સુધી લાલ થવા દઈશું. તો આપણી ડુંગળી જ્યાં સુધીમાં લાલ થાય ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં બે નંગ મીડિયમ સાઇઝની અમેરિકન મકાઈ લીધી છે, એના આપણે દાણા કાઢવાના છે. તો આ રીતના કોર્ન કટરની મદદથી એના હું દાણા કાઢી લઈશ. જો તમારી પાસે આ રીતનું કોર્ન કટર ના હોય તો મકાઈને વચ્ચેથી બે ભાગમાં તોડી હાથથી એક એક કરીને પણ દાણા તમે કાઢી શકો છો, પણ આ રીતના એકદમ જલ્દી એના દાણા નીકળી જાય છે. તો સેમ આ જ રીતે બીજી જ મકાઈના જે દાણા છે એના પણ આપણે કાઢી લેવાના છે. તો બંને મકાઈના દાણા મેં કાઢી લીધા છે. હવે આપણે આ દાણામાંથી અડધો કપ જેટલા દાણા અલગ લઈ લઈશું આ રીતના એક વાટકીમાં અને બાકીના જે દાણા છે એને મિક્સરમાં આપણે અધકચરા ક્રશ કરવાના છે. તો એક મોટું મેં મિક્સર જાર લીધું છે, એમાં બધા જ મકાઈના દાણા આપણે ઉમેરી દઈએ અને મિક્સરને પલ્સ મોડ પર ચલાવીને અધકચરી આપણે મકાઈને પીસી લઈશું. ધ્યાન રાખવાનું છે, એકદમ સ્મૂધ એની પેસ્ટ નથી કરી દેવાની. મકાઈને આપણે અધકચરી જ પીસવાની છે આ રીતના. બીજી બાજુ પાંચ જ મિનિટમાં તમે જોઈ શકો છો ડુંગળી પણ આપણી સરસ લાલ થઈ ગઈ છે, એકદમ વધારે એને બ્રાઉન નથી કરવાની. હવે એમાં આપણે ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં ઉમેરવાના છે ચોપરમાં ચોપ કરીને. ત્યારબાદ સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેર્યા પછી એમાં આપણે સૂકા મસાલા ઉમેરીશું, જેમાં અડધી ચમચી હળદર ઉમેરી છે, એક ચમચી જેટલું કિચન કિંગ મસાલો પાવડર ઉમેરીશું, એક ચમચી આપણે એમાં લાલ મરચું ઉમેરીશું, એક ચમચી જેટલું એમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું, જેથી મસાલા પણ ચડી જાય અને ટામેટાં પણ આપણા સરસ સોફ્ટ થઈ જાય. તો હવે આપણે એને ઢાંકી દઈશું. ત્રણ ચાર મિનિટ પછી આપણા ટામેટાં અહીંયા સરસ સોફ્ટ થઈ ગયા છે અને મસાલા પણ એમાં એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે મકાઈની અધકચરી પેસ્ટ કરીને રાખી હતી એ બધી જ પેસ્ટ આમાં ઉમેરી દઈએ. સાથે જ આપણે એમાં પાણી પણ આ સ્ટેજ ઉપર જ ઉમેરી દઈશું. તો અહીંયા હું એક કપ જેટલું અઢીસો એમએલ જેટલું એમાં પાણું પાણી ઉમેરું છું અને બધું જ બરાબર મિક્સ કરી ઢાંકીને ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ માટે આને ચડવા દેવાનું છે. જો તમારે મકાઈના દાણા આપણે જે અલગ કાઢ્યા હતા એ પણ આ સ્ટેજ ઉપર ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકાય, પણ હું એને છેલ્લે પાછળથી ઉમેરીશ. તો અત્યારે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. ત્રણ ચાર મિનિટ પછી ઢાંકણું ખોલીને આપણે એકવાર એને મિક્સ કરી લઈશું અને હવે એમાં જે મકાઈના દાણા આપણે અલગ કાઢ્યા હતા એ ઉમેરી દઈએ. સાથે જ દોઢસો ગ્રામ જેટલું paneer ઉમેરીશું, જેને મેં હાથથી જ મસળીને ક્રમ્બલ કરીને લીધું છે. બે ટેબલ સ્પૂન જેટલી એમાં આપણે ઘરના જ દૂધની જે ફ્રેશ મલાઈ આવે એ ઉમેરીશું. આનાથી paneer bhurjiનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બધું જ બરાબર મિક્સ કરી ફાઇનલી બસ બે જ મિનિટ આપણે ઢાંકીને આ શાકને ચડવા દેવાનું છે. આ રીતે જો છેલ્લે તમે એમાં મકાઈના દાણા ઉમેરશો તો શાકમાં ખાતી વખતે એકદમ સરસ એનો ક્રન્ચી ટેસ્ટ આવશે, એટલે એને મેં છેલ્લે જ ઉમેર્યું છે. બે મિનિટ પછી તમે જોઈ શકો છો જે મલાઈ ઉમેરી હતી એના લીધે શાકમાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. તો હવે એની અંદર આપણે છેલ્લે એક ટેબલ સ્પૂન જેટલી શેકેલી કસૂરી મેથી હાથથી આ રીતના મસળીને ઉમેરી દઈશું અને જે આપણે કેપ્સિકમ અને ટામેટાં સાંતળીને રાખ્યા હતા એ પણ એમાં ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી એક જ મિનિટ આપણે ખુલ્લું રાખીને આ શાકને ચડવા દઈશું. હવે આપણે એને બિલકુલ પણ ઢાંકવાની જરૂર નથી. એકાદ મિનિટ થાય એટલે ગેસની જે ફ્લેમ છે આપણે બંધ કરી દેવાની છે. તો આપણું આ ટેસ્ટી કોર્ન paneer bhurjiનું શાક બનીને તૈયાર છે. તો છેલ્લે ગાર્નિશિંગમાં આપણે એમાં થોડા લીલા ધાણા ઉમેરી દઈએ અને ત્યારબાદ આ શાકને આપણે સર્વ કરી લઈશું. અત્યારે ચોમાસામાં માર્કેટમાં સરસ મકાઈ મળતી હોય છે, તો આ રીતના આ શાકની રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ફક્ત પંદર જ મિનિટમાં હોટલના મોંઘા શાકને પણ ટક્કર મારે એવું ટેસ્ટી આ corn corn paneer bhurji બન્યું છે, જેની રેસીપી એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. ચારથી પાંચ વ્યક્તિને સર્વ થઈ શકે એટલી ક્વોન્ટિટીમાં અહીંયા મેં એને બનાવ્યું છે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.